અરવલ્લી માલપુરમાં વરસાદ માટે ભૂદેવો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી. રક્ષેશ્વર મહાદેવ ખાતે વૈદિક ભૂદેવો દ્વારા જપાત્મક યજ્ઞ કરવામાં આવ્યો. છેલ્લા કેટલાય સમયથી વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત થયા છે. ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા માટે ભૂદેવોએ પર્જન્ય વૃષ્ટિના કર્યા મંત્રોચ્ચાર. મહાદેવને ભૂદેવોએ વરસાદ માટે કર્યો જળાભિષેક.
મહાદેવ કી જય. આજ રોજ આ માલપુર ગામના વૈદિક ભૂદેવો દ્વારા ઇન્દ્ર રાજાને પ્રસન્ન કરવા માટે વરસાદ માટે ભગવાન શિવજીને રીઝવવામાં આવે છે અને જે ખેડૂતોના માટે આ વરસાદ થોડો ખેંચાતા આ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રો દ્વારા જે કંઈ જપયજ્ઞ કરવામાં આવે છે એનાથી ઇન્દ્ર રાજા પ્રસન્ન થઈ ખેડૂતોને એનો લાભ થાય એ માટે આજે રક્ષેશ્વર દાદાના સાનિધ્યની અંદર આ બ્રાહ્મણો દ્વારા જપયજ્ઞ કરવામાં આવે છે.